પ્રકરણ 11. હિમાલયની છાયામાં આવેલા પ્રાચીન કિલ્લાના ભૂગર્ભ ચેમ્બરમાં સૂર્યમણિ અને રાહુ કુંડલીની શક્તિઓનો ભીષણ સંઘર્ષ ચાલી રહ્યો હતો. રાહુલ અને રણવીર સિંહ સામસામે ઊભા હતા. તેમની વચ્ચે પ્રકાશ અને અંધકારનું એક વાવાઝોડું ઉછળી રહ્યું હતું. ચેમ્બરના પથ્થરો ધ્રુજી રહ્યા હતા અને હવામાં એક વિચિત્ર ઉર્જાનો સ્પંદ અનુભવાઈ રહ્યો હતો. રણવીર સિંહ તેના હાથમાં રાહુ કુંડલીના અંશ સમાવેલા કાળા તાવીજ સાથે એક ક્રૂર સ્મિત કરતો હતો. તેની આંખોમાં સદીઓ જૂનો લોભ અને ક્રોધ ભરેલો હતો. "तेरी सूर्यमणि की शक्ति मेरी काली विद्या के सामने कुछ भी नहीं," તેણે ગર્જના કરી. તેનો અવાજ ચેમ્બરમાં ભયાવહ રીતે ગુંજી ઉઠ્યો. "मैं सालों से इस पल का इंतजार किया है. अब मैं सूर्यमणि और राहु कुंडली दोनों का स्वामी बनूंगा." રાહુલ દ્રઢતાપૂર્વક ઊભો હતો. તેના હાથમાં સૂર્યમણિ તેજસ્વી રીતે ઝળહળી રહ્યું હતું. તેના હૃદયમાં કોઈ ડર ન હતો, માત્ર તેના પૂર્વજોનો વારસો અને વિશ્વને બચાવવાનો સંકલ્પ હતો. "तू कभी इन शक्तियों का स्वामी नहीं बन सकेगा, રણવીર સિંહ," રાહુલે કહ્યું. તેનો અવાજ સૂર્યમણિના પ્રકાશની જેમ સ્પષ્ટ અને શક્તિશાળી હતો. "ये शक्तियां सिर्फ सत्य और न्याय के लिए, विनाश के लिए नहीं है." રણવીર સિંહ તેના કાળા તાવીજમાંથી એક વિશાળ કાળા ઉર્જાનો પ્રવાહને રાહુલ તરફ ફેંક્યો. આ પ્રવાહ ધુમ્મસવાળો અને વિનાશક હતો, જે તેની આસપાસની હવાને પણ ઠંડી કરી રહ્યો હતો. રાહુલે તરત જ સૂર્યમણિમાંથી એક તેજસ્વી સૂર્યકિરણ બહાર કાઢ્યું. સૂર્યકિરણ અને કાળો ઉર્જા પ્રવાહ ચેમ્બરના કેન્દ્રમાં ભીષણ રીતે ટકરાયા. એક પ્રચંડ ધડાકો થયો, જેનાથી ચેમ્બરની દિવાલો ધ્રુજી ઉઠી અને ઉપરથી ધૂળ અને નાના પથ્થરો નીચે પડવા લાગ્યા. પ્રકાશ અને અંધકાર એકબીજામાં ભળી ગયા, એક ભયાવહ ઉર્જા ક્ષેત્ર બનાવતા. રણવીરસિંહ હસ્યો. "तुझे क्या लगता है कि तू इस मामूली शक्ति से मुझे रोक पाएगा? मेरे पास राहु कुंडली की असीम ताकत है." તેણે વધુ કાળી શક્તિનું આહવાન કર્યું. રાહુ કુંડલીમાંથી વધુ કાળી ઉર્જા નીકળી, જે રણવીરસિંહના શરીરમાં સમાઈ રહી હતી.
તેને વધુ શક્તિશાળી બનાવી રહી હતી. રાહુલને લાગ્યું કે રણવીર સિંહની શક્તિ વધી રહી છે. તેણે પણ સૂર્યમણીની ઉર્જાને વધુ કેન્દ્રિત કરી. સૂર્યમણીમાંથી નીકળતો પ્રકાશ વધુ તેજસ્વી બન્યો અને રાહુલની આસપાસ એક રક્ષાત્મક ઉર્જાની ઢાલ બની ગઈ. આ ઢાલ રણવીરસિંહના કાળા પ્રવાહને રોકી રહી હતી. શ્રીકાંત વર્મા અને દાદા, જેઓ થોડે દૂર ઊભા રહીને આ સંઘર્ષ જોઈ રહ્યા હતા, તેઓ ચિંતિત હતા. રાહુ કુંડલી એટલું શક્તિશાળી છે કે તે સૂર્યમણીની શક્તિને પણ બેઅસર કરી શકે છે. દાદાએ શ્રીકાંત વર્માને ધીમા અવાજે કહ્યું, આપણા પૂર્વજોએ તેને એટલા માટે ગુપ્ત રાખ્યું હતું, કારણ કે જો તે ખોટા હાથમાં આવી જાય તો વિનાશ સર્જાઈ શકે છે. શ્રીકાંત વર્માએ માથું હલાવ્યું. હા, આ કાળું રત્ન બ્રહ્માંડની નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને તેને વિનાશક શક્તિમાં રૂપાંતરિત કરે છે. રણવીર સિંહે આ કાળી શક્તિઓ સાથે જોડાણ કરીને તેને વધુ શક્તિશાળી બનાવી દીધું છે. રાહુલને તેના મનમાં તેના પૂર્વજોને એક સંદેશ યાદ આવ્યો, જે સૂર્યમણી દ્વારા તેને આપવામાં આવ્યો હતો. સંદેશમાં લખ્યું હતું, કાળું રત્ન જે અંધકારમાંથી જન્મે છે તે સૂર્યના પ્રકાશને ગળી શકે છે, પણ પ્રકાશ ક્યારેય સંપૂર્ણપણે બુઝતો નથી. તે હંમેશા અંધકારમાં પણ એક કિરણ શોધી લે છે. તેની નબળાઈ તેના પોતાના લોભમાં છે, જે તેને અંતે નષ્ટ કરશે. આ સંદેશનો અર્થ રાહુલને સ્પષ્ટ થવા લાગ્યો. રાહુ કુંડલીની શક્તિ ભલે વિનાશક હોય, પણ તેની પાછળ રણવીર સિંહનો લોભ અને ક્રોધ હતો, જે તેની સાચી નબળાઈ હતી. રણવીર સિંહને લાગ્યું કે તે રાહુલને સીધી શક્તિથી હરાવી શકશે નહીં. તેણે તેની કાળી વિદ્યાનો ઉપયોગ કરીને એક ભ્રામક યુદ્ધ શરૂ કર્યું. તેણે રાહુલના મન પર હુમલો કર્યો. રાહુલને તેની આસપાસની વાસ્તવિકતા બદલાતી હોય તેવું લાગ્યું. તેને તેના ડર, તેની નબળાઈઓ અને તેના ભૂતકાળની પીડાદાયક યાદો દેખાવા લાગી. તેને લાગ્યું કે તે ફરીથી તે જ હોટલમાં ફસાયેલો છે, જ્યાંથી રણવીરસિંહે તેના પર હુમલો કર્યો હતો. તેને તેના માતા પિતાના મૃત્યુના દ્રશ્યો દેખાવા લાગ્યા, જે તેના મગજમાં ફરી વળ્યા. તું કભી જીત નહીં સકેગા, રાહુલ. રણવીર સિંહનો અવાજ ભ્રામક રીતે તેના કાનમાં ગુંજી રહ્યો હતો. તુમારી નબળાઈયા તુમ્હેં હરા દેગી.
પણ રાહુલ શ્રીકાંત વર્માએ શીખાવેલી માનસિક તાલીમ અને ધ્યાનને કારણે મજબૂત હતો. તેણે પોતાની આંખો બંધ કરી અને પોતાની અંદરની શાંતિ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેણે યાદ કર્યું કે શ્રીકાંત વર્માએ તેને કેવી રીતે ડર પર કાબુ મેળવવાનું અને મનને સ્થિર રાખવાનું શીખવ્યું હતું. "ये સિર્ફ ભ્રમ હૈ," રાહુલે પોતાના મનમાં દ્રઢતાથી કહ્યું. "મેં અપને ડર સે લડૂંગા." રાહુલે સૂર્યમણીની ઉર્જાને પોતાના મગજમાં કેન્દ્રિત કરી. સૂર્યમણીમાંથી નીકળતો પ્રકાશ તેના મનમાં ફેલાઈ ગયો અને તેણે ભ્રામક દ્રશ્યોને વિખેરી નાખ્યા. રણવીર સિંહનો ભ્રામક હુમલો નિષ્ફળ ગયો. રણવીર સિંહ આશ્ચર્યચકિત થઈ ગયો. "कैसे? तुमने मेरी માયા को कैसे તોડા?" રાહુલને લાગ્યું કે રણવીર સિંહની કાળી શક્તિઓ ભલે શક્તિશાળી હોય, પણ તેમાં સ્થિરતા અને સંતુલન નથી. તે માત્ર વિનાશ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યારે સૂર્યમણીની શક્તિ સર્જન, રક્ષા અને સંતુલન પર આધારિત હતી. રાહુલે પોતાની સૂર્ય દ્રષ્ટિનો ઉપયોગ કર્યો. તેણે રણવીર સિંહના શરીરમાંથી નીકળતી કાળી ઉર્જાની નબળી કડીઓ શોધી કાઢી. તેને દેખાયું કે રણવીરસિંહ રાહુ કુંડલીની શક્તિને સંપૂર્ણપણે નિયંત્રિત કરી શકતો નથી અને તે તેના શરીરને ધીમે ધીમે નષ્ટ કરી રહી છે. "તેરી શક્તિ હી તેરી કમજોરી હૈ, રણવીર સિંહ," રાહુલે કહ્યું. "તુમ ઇસ શક્તિ કો સંભાલ નહીં શકતે." રાહુલે સૂર્યમણીની શક્તિને પોતાના ધ્વનિ નિયંત્રણ સાથે ભેળવી. તેણે એક પ્રાચીન મંત્રનું પઠન કરવાનું શરૂ કર્યું, જે સૂર્યમણીના શુદ્ધ પ્રકાશને એક કેન્દ્રિત ધ્વનિ તરંગમાં રૂપાંતરિત કરતો હતો. એક તેજસ્વી પ્રકાશ અને ધ્વનિનો પ્રવાહ રાહુલના હાથમાંથી નીકળ્યો અને સીધો રણવીરસિંહ તરફ ગયો. રણવીરસિંહે તેનો બચાવ કરવા માટે તેના કાળા તાવીજમાંથી વધુ કાળી ઉર્જા બહાર કાઢી, પણ આ વખતે રાહુલનો હુમલો વધુ શક્તિશાળી અને કેન્દ્રિત હતો. પ્રકાશ અને ધ્વનિનો પ્રવાહ રણવીરસિંહના કાળા ઉર્જા ક્ષેત્રને વીંધી ગયો અને તેના શરીરમાં ઘૂસી ગયો. રણવીરસિંહ ચીસ પાડીને ઉઠ્યો. તેના શરીરમાંથી કાળો ધુમાડો નીકળવા લાગ્યો અને તે જમીન પર પટકાયો. તેના હાથમાંથી કાળું તાવીજ છૂટી ગયું અને દૂર ફેંકાઈ ગયું. રણવીરસિંહ ઘાયલ થયો હતો. તેના શરીરમાંથી કાળી ઉર્જા ધીમે ધીમે ઓછી થઈ રહી હતી. તે શક્તિવિહીન બની ગયો હતો.
રાહુલ તેની તરફ આગળ વધ્યો. તેણે કાળા તાવીજને ઉપાડ્યું. તાવીજમાંથી કાળી ઉર્જા નીકળી રહી હતી, પણ તે હવે ઓછી થતી જતી હતી. રાહુલે સૂર્યમણીના પ્રકાશને તાવીજ પર કેન્દ્રિત કર્યા. સૂર્યમણીનો શુદ્ધ પ્રકાશ કાળી ઉર્જાને શોષી રહ્યો હતો અને તેને નિષ્ક્રિય કરી રહ્યો હતો. રાહુ કુંડલી વેદી પર હજી પણ ચમકી રહ્યું હતું, પણ તેનો કાળો પ્રકાશ હવે ઓછો થઈ ગયો હતો. તુમ હાર ગયે હો રણવીરસિંહ, રાહુલે કહ્યું. તુમારી લોભ ઓર અહંકાર ને તુમ્હે હરા દિયા હૈ. રણવીર સિંહ ગુસ્સાથી રાહુલ તરફ જોયું, પણ તેનામાં હવે લડવાની શક્તિ ન હતી. ये ખતમ નહીં હુઆ હૈ રાહુલ, તેણે કડકાઈથી કહ્યું. કાલી શક્તિયા કભી હાર નહીં માનતી, એ સિર્ફ શરૂઆત હૈ. શ્રીકાંત વર્મા અને દાદા રાહુલની નજીક આવ્યા. તેઓ રાહુલની શક્તિ અને દ્રઢતા જોઈને ગર્વ અનુભવી રહ્યા હતા. આપણે રાહુ કુંડલીને નિષ્ક્રિય કરવું પડશે, શ્રીકાંત વર્માએ કહ્યું. તેને રણવીરસિંહના હાથમાં ક્યારેય આવવા ન દેવાય. દાદાએ રાહુ કુંડલી તરફ જોયું. આ કાળું રત્ન અસીમ શક્તિ ધરાવે છે. તેને સંપૂર્ણપણે નષ્ટ કરી શકાતું નથી, પણ તેને એવી રીતે નિષ્ક્રિય કરી શકાય છે કે તે ક્યારેય કોઈના હાથમાં ન આવે. રાહુલે દાદા અને શ્રીકાંત વર્માના માર્ગદર્શન હેઠળ રાહુ કુંડલીને નિષ્ક્રિય કરવાની પ્રક્રિયા શરૂ કરી. તેણે સૂર્યમણીની ઉર્જાનો ઉપયોગ કરીને રાહુ કુંડલીની આસપાસ એક રક્ષાત્મક ઉર્જા ક્ષેત્ર બનાવ્યું. પછી તેણે કેટલાક પ્રાચીન શ્લોકોનું પઠન કર્યું, જે કાળી ઉર્જાને સીલ કરવાની શક્તિ ધરાવતા હતા. જેમ જેમ રાહુલે શ્લોકોનું પઠન કર્યું, તેમ તેમ રાહુ કુંડલીનો કાળો પ્રકાશ ધીમે ધીમે ઓછો થવા લાગ્યો અને તે નિષ્ક્રિય થઈ ગયો. તે હવે માત્ર એક સામાન્ય કાળો પથ્થર જેવું દેખાતું હતું, પણ તેની અંદરની વિનાશક શક્તિ સીલ થઈ ગઈ હતી. આપણે તેને કાયમ માટે અહીં જ સુરક્ષિત રાખવું પડશે, દાદાએ કહ્યું. આ કિલ્લો જ તેનું સૌથી સુરક્ષિત સ્થાન છે. રણવીરસિંહ અને તેના બાકીના કમાન્ડરોને પકડી લેવામાં આવ્યા. વિશાલે તેમની પાસેથી વધુ માહિતી મેળવવા માટે વ્યવસ્થા કરી. મનમોહિની અને તેના લોકોએ તેમને સુરક્ષિત રીતે લઈ જવામાં મદદ કરી.
જો કે રણવીરસિંહ હાર્યો હતો અને રાહુ કુંડલી નિષ્ક્રિય થઈ ગયું હતું, પણ રાહુલને ખબર હતી કે આ માત્ર એક યુદ્ધનો અંત હતો, સંપૂર્ણ યુદ્ધનો નહીં. તેને રણવીરસિંહના છેલ્લા શબ્દો યાદ આવ્યા, કાલી શક્તિયા કભી હાર નહીં માનતી. સૂર્યમણિ દ્વારા તેને વધુ ભવિષ્યની ઝલક દેખાવા લાગી. તેણે જોયું કે રણવીરસિંહની કાળી શક્તિનો ગુરુ હજી પણ અંધારામાં છુપાયેલો હતો અને તે વધુ શક્તિશાળી બનવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. તેને એ પણ દેખાયું કે આ ગુરુ ભૂતકાળમાં પણ સૂર્યવંશી પરિવાર સાથે સંઘર્ષમાં હતો અને તેનો ઉદ્દેશ સૂર્યમણિ અને રાહુ કુંડલી બંનેને મેળવીને વિશ્વ પર અંધકારનું શાસન સ્થાપિત કરવાનો હતો. રણવીરસિંહ માત્ર એક મોહરો હતો. રાહુલે દાદા અને શ્રીકાંત વર્માને કહ્યું, સાચો ખતરો હજી પણ છુપાયેલો છે. તેને કાળી શક્તિનો ગુરુ હજી પણ જીવિત છે અને તે વધુ શક્તિશાળી બની રહ્યો છે. દાદાનું મોં ગંભીર બની ગયું. હા બેટા, મેં ડરતો હતો, આ એ જ છે. આ કાળી શક્તિનો ગુરુ કાળા નેમી તરીકે ઓળખાય છે અને તે સદીઓથી આપણા પરિવારનો શત્રુ છે. તે અદૃશ્ય રહીને કામ કરે છે અને તેને શોધવો મુશ્કેલ છે. રાહુલને લાગ્યું કે તેની યાત્રા હજી પૂરી થઈ નથી. તેને કાળ નેમીને શોધવો પડશે અને તેને રોકવો પડશે, નહીં તો વિશ્વ પર કાયમી અંધકાર છવાઈ જશે. કિલ્લામાંથી પાછા ફરતી વખતે રાહુલ એક નવા સંકલ્પ સાથે આગળ વધી રહ્યો હતો. તેણે સૂર્યમણીની શક્તિઓને વધુ સારી રીતે સમજવાનું અને તેને ઉપયોગ વિશ્વની રક્ષા માટે કરવાનું નક્કી કર્યું. દાદા અને શ્રીકાંત વર્મા તેની સાથે હતા, તેને માર્ગદર્શન આપી રહ્યા હતા. વિશાલ અને મનમોહિની પણ તેમના મિશનમાં તેમની સાથે હતા, તેમને જરૂરી માહિતી અને મદદ પૂરી પાડી રહ્યા હતા. તેઓ એક ટીમ બની ગયા હતા જે અંધકાર સામે લડવા માટે તૈયાર હતી. રાહુલ જાણતો હતો કે કાળ નેમી સામેની લડાઈ સૌથી મોટી અને સૌથી જોખમી લડાઈ હશે, પણ તેનામાં હિંમત અને દ્રઢતા હતી. તે હવે સૂર્યવંશી પરિવારનો સાચો વારસદાર હતો અને તે તેના ભાગ્યને સ્વીકારવા તૈયાર હતો. કાળનેમી કોણ છે અને તેની સાચી શક્તિ શું છે? રાહુલ તેને કેવી રીતે શોધી શકશે અને કાળનેમીને હરાવવા માટે રાહુલને કઈ નવી શક્તિઓ વિકસાવવી પડશે? તે બધું જ આપણે જોઈશું આગળના પ્રકરણમાં. ક્રમશઃ.